નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા બેઠક મળી હતી, જેમાં ચાલુ તાલુકા કારોબારીનો કાર્યકાળ પૂર્ણ થતાં આવનાર 3 વર્ષ માટે નવી તાલુકા કારોબારીની રચના કરવામાં આવી. આ કારોબારી જૂનાગઢ જિલ્લા મંત્રી રાજેશભાઈ બુહા દ્વારા સર્વાનુમતે જાહેર કરવામાં આવી હતી, જેમાં તાલુકા પ્રમુખ જયંતિભાઈ હિરાણી, મંત્રી રાજુભાઈ ભુવા, ઉપપ્રમુખ જયંતિભાઈ કુજડિયા તેમજ કારોબારીના સભ્યો જાહેર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી રવજીભાઈ ટાંક, વિસાવદર સામાજિક અગ્રણી રમણીકભાઈ દુધાત્રા, ભારતીય કિસાન સંઘ પૂર્વ પ્રદેશ પ્રતિનિધિ ઉકાભાઈ પટોળિયા, પૂર્વ તાલુકા મંત્રી રસિકભાઈ માથુકિયા, જિલ્લા સદસ્ય મંજીભાઈ રીબડિયા, જિલ્લા સદસ્ય રચીરભાઈ પાડઘાડ સહિતના કાર્યકર્તા તેમજ ગ્રામ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. Bureau report, Bhanu Sansiya, Visavadar.
ભારતીય કિસાન સંઘ જુનાગઢ જિલ્લા મંત્રી. આજરોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકાના 3 વર્ષ પૂર્ણ થતાં નવી સમિતિની રચના માટે આજે એક બેઠક બોલાવેલ હતી, જે બેઠકની અંદર આજરોજ ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકાના કાર્યકર્તાઓ જૂના નવાની ઉપસ્થિતિમાં આજરોજ વરણી કરવામાં આવી. આની અંદર પ્રમુખ તરીકે જયંતિભાઈ હિરાણી, તેઓ વિસાવદર તાલુકાના રાવણી ગામના વતની છે, અને મંત્રી તરીકે રાજુભાઈ ભુવા, જેઓ વિસાવદર તાલુકાના ખંભાળિયાના વતની, તેમની નિમણૂક કરી અને કારોબારીની પણ નિમણૂક કરેલ છે. તો આવનારા 3 વર્ષ માટે આ સમિતિ કાર્યરત રહે અને ખેડૂતો માટે અને સંગઠન માટે કામ કરે એવી યોજના અને આવનારા સમય માટે અનેક કાર્યક્રમોની યોજના પણ આજે બનાવેલ છે.